ડીસા મામલતદાર કચેરી ખાતે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ઉમેદવારો ફોર્મ ભરવા ભારે ભીડ જોવા મળી. વાસણા ગોળિયા ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાશે. મોનીબેન વક્તાજી સોલંકી માળી દ્વારા સરપંચ પદે ટેકેદારો સાથે ઉમેદવારી પત્ર ભર્યું. મોટી સંખ્યામાં ટેકેદારો સાથે ગ્રામજનો સાથે સરપંચમાં ઉમેદવારી નોંધાવી. ગંગાબેન ખેમચંદભાઈ પરમારમાળી દ્વારા સરપંચમાં ઉમેદવારી પત્ર ભર્યું. વાસણા ગોળિયામાં ગ્રામ પંચાયતમાં સરપંચમાં પદેના બે ફોર્મ ભરાયા. વાસણા ગોળિયા ગ્રામ પંચાયત બેઠક સતત ત્રણ વર્ષથી સમરસ થતી હતી. આ વર્ષે બે મહિલા ઉમેદવારો દ્વારા સરપંચના પદ માટે ઉમેદવારી પત્ર ભરાયા. વાસણા ગોળિયાના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમેદવારી પત્ર ભરતી વખતે જોડાયા હતા. કોણ જીતશે અને કોણ હારશે તે આવનાર સમય બતાવશે. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
ઓકે.
મોનીબેન વક્તાજી સોલંકી, તા ડીસા, જિલ્લો બનાસકાંઠા. હા.
શું કરવા આજે આયા હતા મામલતદાર?
ફોર્મ ભરવા આવ્યા હતા સરપંચનો. હા, ગા- ગામના સાથ બધાય હળી મળી વોટ આપજો, મને જીતાડજો.
મારું નામ હેતલબેન યોગેશ કુમાર સોલંકી, ગામ વાસણા, સંતોષી ગોળિયા. અમે ફોર્મ ભરવા આવ્યા છે. સરપંચો ગામના બધા સાથે મળીને વિજય બનાવશું અમને ને મોનીબેન વક્તાજીમાં સાસુ, એમને વિજય બનાવો. બધાનો સાથ અને સહકાર આપજો.
તમે સરપંચ ફોર્મ કોને ભરાયું આજે?
મોનીબેન વક્તાજી પીરાજી સોલંકી.
આજ રોજ વાસણા ગોળિયા અ, ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં મોનીબેન વક્તાજી સોલંકી આજે સરપંચની ઉમેદવારી નોંધાવી છે, દરેક ગ્રામજનોને સાથે લઈને. એટલે આપણે બધા ગ્રામજનોને વિનંતી કે આપણે સૌ સાથે મળીને વિકાસના કાર્યોમાં આગળ વધીએ અને એમને જંગી બહુમતી જીતાડીએ. ખૂબ ખૂબ ધન્યવાદ દરેક ગ્રામજનોનો.